આણંદ ખાતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ખાસ ઉજવણી કરાઈ. વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે આ નિમિત્તે યોજાયો રંગારંગ કાર્યક્રમ. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક શાહ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, સાંસદ મિતેશભાઈ પટેલ ઉપરાંત ધારાસભ્યો અને અગ્રણીઓ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે સ્વદેશી અપનાવવાના શપથ પણ હાજર સૌ કોઈએ લીધા હતા. ત્યારબાદ ખાસ આણંદથી કેવડિયા સુધીની એકતા માર્ચને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, માણેક શાહ, સાંસદ, મંત્રીઓ, ધારાસભ્યો, વિવિધ રાજ્યોમાંથી આવેલા યુવાઓ પણ એકતા માર્ચમાં જોડાયા હતા. યાત્રામાં સરદાર પટેલ, ગાંધી બાપુના વેશભૂષા સાથે યુવાઓ જોડાયા હતા. એકસો બાવન કિલોમીટરની આ યાત્રા આજે બપોરે આણંદથી મુખ્યમંત્રી અને મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ કરાવવામાં આવી હતી. જય સરદારના નારા સાથે યુવાઓ યાત્રામાં દેશની શાન સમા તિરંગા સાથે જોડાયા હતા. યાત્રા આણંદથી નીકળી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે, જે આણંદ ઉપરાંત વડોદરા અને નર્મદા એમ ત્રણ જિલ્લામાંથી પસાર થશે. યાત્રા આગામી છઠ્ઠી તારીખે કેવડિયા પહોંચશે, જ્યાં તેનું સમાપન થશે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, આણંદ.
છે. એનસીસીના કેમ્પો, સ્વચ્છતાના અભિયાનો, સ્વદેશીના સંકલ્પો, ભારત વર્ષ એ સૌ સ્વદેશી અપનાવે, આત્મનિર્ભર બને, આ પ્રકારની થીમ સાથે આ સમગ્ર એકતા યાત્રા યોજાય છે. નરેન્દ્રભાઈએ સાત અર્થની અંદર આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈને પુસ્તકમાં ન રાખતા સમાજ જીવનમાં, યુવાનોમાં સદૈવ જીવંત રહે એનો એક ભગીરથ પ્રયાસ કર્યો છે. દેશમાં યાત્રા નીકળી છે, રાજ્યમાં એકસો ને બ્યાસી વિધાનસભામાં નીકળી છે અને આજે આ સમગ્ર દેશની યાત્રાનો પ્રારંભ અહીંથી મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો છે. હું તમામ લોકોને આહવાન કરું છું, સાત અર્થમાં જેના મનમાં સરદાર સાહેબ છે, જેના વ્યવહારમાં સરદાર સાહેબ છે, સરદાર સાહેબનો નામનો ઉપયોગ માત્ર નહીં, સરદાર સાહેબ અમારા હતા એવું નહીં, પણ સરદાર સાહેબ સૌના હતા, હિન્દના હતા, આપણા સરદાર હતા. આવો ભાવ, હું સરદાર છું, સરદારના વિચારોવાળો હું વ્યક્તિ છું, એ બનાવવા માટે નરેન્દ્રભાઈ નીકળ્યા છે. ત્યારે ગુજરાતમાંથી, દેશમાંથી મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરો, કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ લોકો આવવાના છે. ત્યારે માનની નડ્ડાજી પણ આવવાના છે, રક્ષામંત્રી, એમને પણ નિમંત્રણ આપ્યું છે. આપણા ગૃહમંત્રી આપણું ગૌરવ અમિતભાઈ શાહને પણ નિમંત્રણ મળ્યું છે. રોજ ક્રમાનુસાર આગેવાનો જોડાશે, સામાન્ય જનતા જોડાશે, યુવાનો જોડાશે, સામાજિક સંસ્થાઓ જોડાશે. હું પણ આહવાન કરું છું સૌને, સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ દોઢસોમાં વર્ષમાં આપણે આપીએ અને આપણે સૌ આ યાત્રામાં દસ દિવસ સુધી યાત્રા ચાલવાની છે. સંવિધાન દિવસ આજે છે અને બાબા સાહેબનો નિર્વાણ દિવસ એ છઠ્ઠીએ છે. એ સહયોગ સાથે સૌને પણ એકવાર આપણા સરદાર સાહેબને યાદ કરવા માટે, એ આપણા માટે જીવી ગયા છે ત્યારે આપણે એના માટે પદયાત્રામાં ચાલીએ એવું આહવાન કરું છું.
આભાર.